કાંકરેજ તાલુકાના થરા રાધનપુર હાઇવે રોડ ઉપર આવેલ ભલગામ ટોલ પ્લાઝા પર કાંકરેજ ધારાસભ્ય દ્વારા સિક્યુરિટી ગાર્ડ તેમજ ટીસી મેનેજરના માણસોને પગાર ન મળતા રજૂઆત. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આપવામાં આવતા ટેન્ડર પદ્ધતિથી કોન્ટ્રાક્ટ આપવામાં આવશે, જે ભલગામ ટોલ પ્લાઝા ઉપર જે કંપની દ્વારા ટોલ પ્લાઝા ઉપર ફરજ બજાવતા કર્મચારીઓના પગાર ન મળતા રજૂઆત. કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ખુદ ભલગામ ટોલ પ્લાઝા પર આવી બ્રાન્ચ મેનેજર કર્મચારીને બોલાવી કહેવામાં આવ્યું કે ટીસી કર્મચારીના પગાર બબ્બે મહિનાથી નથી આપ્યા અને સિક્યુરિટી ગાર્ડના આશરે પાંચ મહિનાના પગાર, સફાઈ કર્મચારી, પટાવાળાઓ, National Highway Authority patrolling staff કર્મચારીઓના પગારથી વંચિત. સુવા ડીપી જૈન કંપની દ્વારા ભલગામ ટોલ પ્લાઝા ઉપર ફરજ બજાવતા કર્મચારીઓના તાત્કાલિક ધોરણે પગાર કરવામાં આવે તેવી રજૂઆત કરતા ધારાસભ્ય કાંકરેજ કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી ઉપર ગંભીર આક્ષેપ લગાવતા કહેવામાં આવ્યું કે ટોલ પ્લાઝા દ્વારા મોટી રકમના ટોલ લેવા છતાં વાહન ચાલકોને કોઈ જાતની સુવિધા પૂરી પાડવામાં આવતી નથી અને દિયોદર નાળા પાસે ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જતાં કોઈ જાતના ગટર વ્યવસ્થાની મેન્ટેનન્સ કામગીરી પણ કરવામાં આવતી નથી. રોડ ઉપર કોઈ પણ પ્રકારની કામગીરી જેવી કે એડવાન્સ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ માટે high quality C C camera, road ઉપર સ્ટ્રીટ લાઇટ, રોડ ઉપર રખડતા ઢોર દ્વારા કેટલા અકસ્માતો સર્જાય છે છતાં કોઈ જાતની સુવિધા પૂરી પાડવામાં આવી નથી. નેશનલ હાઈવે ઓથોરિટી અને ડીપીઝેન દ્વારા રૂપિયાની વસૂલાત કરવામાં મશગુલ છે, પરંતુ સુવિધાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. આ તમામ રજૂઆત કાંકરેજ ધારાસભ્ય અમૃતજી દ્વારા કરવામાં આવી અને જો કોઈ રજૂઆતને ધ્યાન લેવામાં નહીં આવે તો ભલગામ ટોલ પ્લાઝા વિશે કલેક્ટર સાહેબ શ્રીને પણ રજૂઆત કરીશું અને જો કોઈ રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો રોડ ચક્કાજામ કરીશું.